સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં 10 દિવસથી પાણી નહીં મળતા મહિલાઓ વિફરી, પાલિકા છોડી અધિકારીઓ પલાયન થયા. વિગતે વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં ભર ચોમાસે પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. છેલ્લા 10 દિવસથી વડાલી શહેરમાં પાણીની સમસ્યા સર્જાતા મહિલાઓ નગરપાલિકામાં પહોંચી હતી અને હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા હતા. ગુજરાતમાં ભારે વરસાદને કારણે જળાશયોમાં નવા નીરની આવક થવા પામી છે. ઉત્તર ગુજરાતમાં આ વખતે સારો વરસાદ થયો છે, ત્યારે સાબરકાંઠાના વડાલીમાં ભર ચોમાસે પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. છેલ્લા 10 દિવસથી વડાલી શહેરમાં પાણીની સમસ્યા સર્જાતા મહિલાઓ નગરપાલિકામાં પહોંચી હતી અને હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા હતા. પાણીનો વિરોધ કરવા આવેલી મહિલાઓ રણચંડી બનતા અધિકારીઓ પણ રવાના થઈ ગયા હતા. વિરોધ યથાવત રહેશે તેવી ચીમકી ઉચ્ચારાઈ. તો સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં ભર ચોમાસે છેલ્લા 10 દિવસથી લોકોને પાણી મળ્યું નથી. પાણીની સમસ્યા સર્જાતા મહિલાઓ નગરપાલિકા પહોંચી હતી. મહિલાઓ નગરપાલિકાના બહાર હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા હતા. પાણી માટે પાલિકાના સત્તાધીશો સામે રોષ વ્યક્ત કર્યો હતો. મહિલાઓએ રોડ પર ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો હતો. પાણી નહીં મળે ત્યાં સુધી વિરોધ યથાવત રહેશે તેવી ચીમકી ઉચ્ચારાઈ હતી. પાણીની સમસ્યા વચ્ચે મહિલાઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. મહિલાઓએ રોડ પર ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો. વડાલીમાં મહિલાઓ પાણી માટે વિરોધ કરવા આવી ત્યારે અધિકારીઓ ઓફિસમાંથી ગાયબ થઈ ગયા. પાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર સહિતના જવાબદાર અધિકારીઓ પાલિકા છોડીને પલાયન થઈ ગયા હતા. મહિલાઓનો વિરોધ ઉગ્ર બનતા પોલીસ પણ પહોંચી હતી અને છેલ્લા 10 દિવસથી પાણી નહીં આવતા મહિલાઓ રોષે ભરાઈ હતી. મહિલાઓએ રોડ પર ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો હતો.